સંખેડા તાલુકાના ગુંડીચા શારદા હાઇસ્કૂલના પટાંગણમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની તાલુકા કક્ષાની ઉજવણી સંખેડા તાલુકાના ગુંડીચા શારદા મંદિર હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે સંખેડાના ઇન્ચાર્જ મામલતદાર અંજનાબેન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક પર્વની ઉજવણી પ્રસંગે સંખેડા તાલુકાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં દેશભક્તિના ગીત પર રમઝટ જેવા કાર્યક્રમો કરવામાં આવતા લોકોમાં દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
અમારું ગુજરાત છે, અમારું ગુજરાત. હોય હોય રે મારા ગુજરાતીનો જબરો ચાલે ક્રેઝ.
ખૂબ ખૂબ.
ઇન્ચાર્જ મામલતદાર સંખેડા. આજરોજ અમ, ઉમ, તાલુકા કક્ષાનો છોતેરમો પ્રજાસત્તાક મહોત્સવ, રાષ્ટ્રીય પર્વ દિવસની ઉજવણી ગુંડીચા અ, શારદા મંદિર સ્કૂલમાં રાખેલ, જેમાં તમામ ગ્રામજનો અને વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ સરસ રીતે ભાગ લઈ અને અ, આ પર્વને ખૂબ યાદગાર બનાવેલ છે, જેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.
છોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે સંખેડા તાલુકા કક્ષાનો સંખેડા તાલુકાના મામલતદારશ્રીના વરદ હસ્તે શારદા મંદિર હાઈસ્કૂલ ગુંડીચાના પટાંગણમાં ભવ્યથી અતિભવ્ય ઉત્સાહ સાથેનો પ્રજાસત્તાક પર્વ આજે ઉજવવામાં આવ્યો. આ પર્વમાં ગુંડીચા પ્રાથમિક શાળાની બી વિદ્યાર્થીનીઓ, ગુંડીચા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ જુદી જુદી કૃતિ રજૂ કરીને દરેકનો રાષ્ટ્રભક્તિ, રાષ્ટ્રપ્રેમ, રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણની ભાવના ઉજાગર કરતી નવી નવી કૃત્યોથી વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત સૌ નગરજનોને રાષ્ટ્રપ્રેમનો ઉપદેશ આપ્યો છે, શીખ આલી છે.
આટલી મોટી કાર્યક્રમ હોય અને સૌ મોટા મોટા અધિકારીગણ હાજર હોય, આ પ્રસંગે હું પધારેલ સૌ મહેમાનોનો હૃદયપૂર્વક આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મારું નામ જિજ્ઞેશ કુમાર એસ પટેલ, પ્રિન્સિપાલ, શારદા મંદિર હાઈસ્કૂલ, ગુંડીચા.